નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વડનગર ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા ત્યારે વડનગર તાલુકાના આવેલા ગામોના પરિણામ પણ આવ્યા છે ત્યારે કભી ખુશી કભી ગમ જેવો માહોલ ઉમેદવારોની અંદર જોવા મળ્યો હતો, કારણ કે જીતેલા ઉમેદવારોના ચહેરા ઉપર હરખ દેખાઈ રહ્યો હતો, જ્યારે હારેલા ઉમેદવારો થોડા હતાશ પણ જણાઈ આવતા હતા. વડનગર તાલુકાની મતગણતરી પોલિટેકનિક કોલેજ ખાતે યોજવામાં આવી હતી. વહેલી સવારથી ઉમેદવારો મતગણતરીની જગ્યાએ પહોંચી ગયા હતા. શાંતિપૂર્ણ રીતે મતગણતરી પૂરી થઈ હતી, જ્યારે પોલીસની પણ પ્રશંસનીય કામગીરી જોવામાં આવી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. પોલિટેકનિક કોલેજના બહાર પણ ઉમેદવારોના સમર્થકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિજેતા બનેલા ઉમેદવારોને અબીલ ગુલાલથી સમર્થકો દ્વારા વધાવી લેવામાં આવ્યા હતા.